રામ રામ સીતારામ. જો ભાઈ, આજ પવન અટાણામાં જોરદાર વાવાઝોડા જેવો આવ્યો અને ખરેખર તમે આ જોવે શકો આંધી તુફાન. આજની તારીખમાં પવન ખોપ આવ્યો ભાઈ, વાવાઝોડા જેવો પવન આવ્યો.
મેં આવ્યો કે વાવાજોડુ આવ્યુ? આ તો મોડી દઈ કે મેં આવે અંધાર પોટલી કરતી આવે તો આ તો વાવાજોડુ આવ્યુ.
આજની તારીખમાં પવન બહુ જોરદાર આવ્યો અને વરસાદ ન લેવે તો સારું આ, કારણ કે સવારનું આજ એવું ને એવું દેહી ખાતર ભરવાનું હાલે. અને આ બાજુ જો વરસાદ પણ ચાલુ થઈ ગયો, માવઠાની અસર આ તમે જોવો શકો, માવઠાની અસર હાંપો વરસાદ જામ્યો અને ખેતરમાં ખાતર પણ ભરાવા માંડ્યું. પવન બહુ છે હે.
ફૂલ વરસાદ ન તો એવો આ કોની ડબલ
અને આ બાજુ જો આ વરસાદનો આ જાય દેખાય બધા વરસાદનો શેરી બાજુ.
આ બાજુ વાવા વાવાજોડુ છે ઈ મારું.
આ જો ઝાડવાય પણ હાવ પવનમાં બહુ પવન નીકળ્યો ટાણે.
આ વરસાદ બધો આવે ટકરા ટકરા કારાવાર કટોલીઓ
હમ કારાવડ કટોલી. જો આ વરસાદનો માહોલ જામ્યો આ બાજુ. આ ટાણે સારું ન કહેવાય પણ કામ કરવું,
કારાવાર કટોલીઓ હાજડિયાર ઈ કર મે મે જેવું હે મે વરસ તો એ કદાચ ની કોર મે જ વરહે ને વાવડો આ હે વાવાજોડુ.
કારણ કે હજે સુમાહાની ઘણી વાર છે, પણ અટાણેથી આ વરસાદ છે ને એ માવઠાની અસર કરીએ, કારણ કે મગ ને આન તેને જે વાઢવાનું હાલે, તોલ વાઢવાનું હાલે ઘણાયની, એટલે કામ હજે ઘણું બધું બાકી છે. અને અટાણેથી સાટાન ચાલુ થઈ ગયા. કાલ ગઈકાલે થાવ કહું તો મજીવાણે જોરદાર એ બાજુ હે.
નુકસાની બહુ કરી વરસાદી. હજી તો પાછો વાર આવતો ને કાયમ આવે. બસ રેગા હોય ને હજી બાકી નો રહેવા જોઈએ વરસાદ.
અને પવન જો આ બદામ અમારી આજ ભણે કે ભાંગે ન પડે તો સારું, બહુ પવન આવે.
કારણ કટાણે જ વાટ હે માણસની વાત પૈસા આવે વરસાદ પરા વાવાજોડુ પા પાથરા હે ઈ પલરે તા ખરી પણ ઉડાડી નાખે.
જો પવન અટાણે બહુ જોરદાર છે, કારણ કે આમાં તમને ખરેખર થોડોક પવનનો અવાજ આવતો છે. અને ખાતર ભરવાનું આજ સવારનું એવું ને એવું હાલે. મારા અંદાજે આપણે આગળ જઈએ એ બાજુ, પણ ઓછામાં ઓછા એ માની કે એસી નેવું ફેરા તો ત્રણ સુધી મેં એની નાખી જ દીધા એસી ફેરા. અને હજે કન્ટિન્યુ ચાલુ હે. એવો પાંચક વાગ્યા રૂંઢા થયા. અને જો અહીં હાંભું પડ્યું જેસીબી.
એ તો સારું ત્યાં ટ્રેક્ટર ભરાઈ નાખે. પેલા લોહીથી ભરતા તા વાવડાનું ખાતર ઉડાડી નાખે લોહી.
હા, પેલા એવા બધું આવે નકર પેલા ખરેખર લોહિયામીથી જ ભરતા ખાતર બધાય હે.
હમણાં સુધી કઈ ભરતા,
અને આપણી પણ ભર્યું તું ને,
હમણાં સુધી ભરતા.
એ બળદ ગાડેથી ઢીગલા કરે અને સવારમાં ટાઢી ઘડીનું છે ને તે પવન ન હોય તાર સવારમાં વહેલા ઉઠે અને પાંચ વાગ્યામાં ઉઠે ને સવારના પોરમાં દસ વાગ્યા સુધી ખાતર ભરતા. અને એ તો ગમે તાર ટ્રેક્ટર જેસીબી આવે ગયા એટલી.
એ તો મેં ગમે તાર આવે, આ ગમે તાર ગમે મેં ગમે તાર જી હાટું આવે, એટલે નકર મેં કારક મારતો થતા, આ કાંઈ એમ ન આવતો ને.
હે,
આવે
અને ખરેખર પવન આવે ને તાર અમને છે ને બહુ બીક લાગે. એનું કારણ છે કે અમારે જો આ બગીચો છે ને, જોવો હેગો તમે, જો આ બગીચો છે ને એના ઝાડવામાં નુકસાની કરે ને એટલે એક તો આવડ્યા ઉજેર્યા હોય. ગઈ સાલ અમારે ઘણી નુકસાની કરી હતી, પણ માન માન પાછું સરખું સેટિંગ કર્યું.
સૌથી હર આપણે બગીચાનું વધારે આ વાવડો મેન આવે ને તો બગીચાનું વધારે ઉપાધિ હોય મોરથી કે બગીચામાં કઈ નુકસાની ન થઈ ને વાવડો અહીં સાઈડમાં થઈને વહી જાય ને તો સારું. બાકી નકર અહીં કે આ ઉજેરમાં બહુ અઘરા લાગે જડવા,
અને જો ખરેખર આ બાજુ વરસાદનો માહોલ જોયો, કાળું ડુભાંગ થઈ ગયું હાવ, વાદળું અને દોરિયા મૂક્યા હોય ને, વરસાદના દોરિયા મૂકીએ કે દોરિયા મૂક્યા હોય ને એવું બધું થઈ ગયું અટાણે. અને પવન બહુ નીકળ્યો. અમે જરાક આ બાજુ ઓઢરમાં આવતા રહ્યા, નકર કામામાં પવનનો અવાજ બહુ આવે. અને બગીચો અમારો અટાણે જોરદાર હાવ જમાવટનો થઈ ગયો. જો ચારી બાજુનો વ્યૂ આપો તમને. આ છે આપણો બગીચો આપણી વાડીમાં.
વાવાઝોડું ન આવે તો નકર, કારણ કે અટા જે સુમાહામાં કામ કરીએ, અટાણેથી આ વાવડો અહીં કરે મેન વાવડો, તો સુમાહામ તો વાર હે, તો સુમાહામ કામ આ વાવડો મેન કરીએ.
હજે તો સુમાહાની સુમાહાની જે ખરેખર લખીએ ને તો પંદર જૂનથી હાસુ સુમાહું બેહે, એટલે હજે મહિનો દીની વાર છે. સુમાહાનો હજે ઘણો ટાઈમ બાકી છે. અને જો આઈ નહીં કરીએ તો અમારા મકાનની શરૂઆત કરવા દઈએ અટાણેથી આ કે નહીં. હે દેહી ખાતર મને હે કે ત્રણ જ દી થાય, અઢી ત્રણ દી ભરતા. અને જો આ બાજુ ખાતર ભરવાનું ચાલે. આ છે આપણું બીજું ખેતર. આ બાજુ જો આ રીતે દેહી ખાતર ભરે આપણી વાડીમાં, દેહી ખાતર. અને પવન બહુ છે. હે આ ખેતર લગભગ ભરાવા આવ્યું દેહી ખાતરનું મોટે થઈ ગયું. અને જોઈએ આગળ ઝાડવા આજ હાવ હિલો રે સડે ગયા.
ખાતર હારું કરે.
જો આ રીતે દેહી ખાતરના સાહ ભરાય.
આ ખેતરમાં તો એટલી જ નહીં આવે.
હમ
પાછું ઓલી બાજુ પર ઓલી બાજુ ગયું હોય, બાકી આ ખેતરમાં તો એટલી જ ગયું ને.
બસ આમાં એમ એટલું.
આ
હમ
એ ઉપાડેલી તો એની નુકસાની હોય તો એમાંય નુકસાની. તો લાખા ઢરવા ગયા પવન.
પવન આવે ને, જો
ઢાંક્યા એ ઉડાડે નાખે પવન. ઢાંક્યા વાળે રેવા દે પવન.
આવો પવન ને વરસાદનો જરાક માહોલ થાય ને એટલે ખેડૂત બહુ પરેશાન થઈ જાય, કારણ કે અટાણે માવઠું કહેવાય વરસાદ થાય એટલે મગોટા ને આ ને તે હજે ઘણું બધું બધાયને ઢાંક્યા વિના પડ્યા હોય. મગ છે, તોલ,
ફૂલ ચડ આખું નમેલું, ફૂલ ચડ આખું નમેલું, ભાંગે ન પડે તો
હે કાં જોતાય એ તારું ફેવરિટ ફૂલઝાડ હે.
નમેલું આખું ભાંગે પડી ગયું. પછી તો પવન આવ્યો તો સાંભળી બાંધી અને પાછું લેવાનું.
અને ખરેખર આ ફૂલઝાડ છે ને, માન્યો ને તમે, એવું મસ્ત ફૂલઝાડ છે ને કે ન પૂછો એની વાત. હે
થાંભલી હે ને નીકળે ગઈ જા રહી જો. નકર આયું તો
જોવા લ્યો, આ ફૂલઝાડ તા ખરેખર ફૂલ ઝાડ જાઓ ભાંગે પડે નહીં.
અહીં બાંધવાનું હે. હમ આ થાંભલી બાંધવાની બંધાય.
આવું ફૂલઝાડ જો પેલું ફૂલ નો ખરી જાય, ફૂલ નો ખરી જાય, વાહ રેવા દે.
પણ આ ફૂલ નહીં બંધાય, થાંભલી ખોલવી.
જ્યારે એમાં બીજી થાંભલી ખોડવી જોઈએ.
હમ નકર આમાં આ થાંભલી બંધાય જ નહીં તો આઈ ભાંગે પડી.
જો આ એ નહીં બોલાય છે. બાકી આ ફૂલ ઝાડ પછી આના ફૂલ તો તમે જોવો ને ભાઈ, એક ફેર વાડી આવો આપડી ગામ સિંબર, તાલુકો જિલ્લો પોરબંદર, અને આપણી વાડી તમે ફૂલ ઝાડ જોવો, ગુલાબ જોવો, બગીચો જોવો અને વાડી જોવો, એટલે કેટલું મસ્ત ફાઇન છે. જો આ ખરેખર લાગટની વાડી આ ફૂલ ઝાડ મને કે મેં તો કાંઈ જોયું જ નથી, જો કે કે અમે ગોતે આવ્યા એ પણ કોઈને કેવું નથી.
ખબર કે મારી ફૂલ જાની કઈ કેવું
અને આપણે જોઈએ આ બાજુ અહીં ખાતરનું કેટલોક ઢગલો આપણો ખાલી થઈ ગયો સટો, જો કે સટો ખાલી થાય એવું પોઝિશન નથી ઘડીકમાં. હે
ઈ મને ગયું એક બહુ લે ફૂલ ઝાડ કાઢતી લે, કોઈને કેવું ને
હે
એટલે જાય બધા એટલે.
જોઈએ આપણી જો ટ્રેક્ટર ઉપર ઈવા ને ઈવા છૂટો સૂટ હાલે. હાવ ખરેખર આ તમે જોવે હગો, આપણી વાડી નીકળી બગડાટી જ બોલતી હોય. બે ખાતરના શિકાર શિકાર ભરાય ભરાઈને હે. અને માણસ એ હે ને ખાતરું નહીં ઉતાવળ રાખ્યા છે. વરસાદ જેવું વાતાવરણ થયું ને એટલે લગભગ માણસ એ બધા હે ને જાગે જાહે, આરસુ હે ને હુતાઈ હે એ ઉઠે જાહે, કારણ કે વરસાદ થોડુંક ઓલું કરે ને એટલે માણસને ખબર પડે છે કે એ ભાઈ તૈયારીઓ કરવા મંડાય, એ ખેતી મંડાય તૈયાર કરે રાખવા, નકર પછી વરસાદ વરસાદ થાય તો બહુ ઓલું થાય નુકસાની.
આવે ઈ બરાબર કે માણસ વેલેરો પરવારે જાય, પણ લાવે આ પાછો આવે ઈ ઘુમરી મારે ને પાછો વરસાદ આવે ઈ આવે ઈ તો બરાબર કે માણસ જટ જટ પરવારે જાય આવે તો.
હે ગાડીઓ ભરાઈ ભરાઈને જાય ઓલા. અહીંયા મારું જેસીબી જુમાભાઈનું, અને જોઈએ કેટલોક સટો ખાલી થયો. આ બાજુનું તો બધું ભરાઈ ગયું લાગે
આ ભરાઈ આ તો કાકા આ આ ભરાઈ ગયું, ઓલી બાજુ ને ભરાઈ ગયું.
હે.
અહીંયા હું આ વૈષ્ણવ પાક વૈષ્ણવ પાકે ને આજે ખાન લગનમાં દુખીએ નહીં વૈષ્ણવ ખાલી.
જો આ બધું ખાતર ભરાઈ ગયું આ બાજુ આપણે આખી વાડીમાં. હજી આપણે બીજી આખી વાડી એક બાકી છે. અને ખરેખર આજ પવન બહુ હે, પવન સારો હોય હે આજ. અને વિસ્મત આગળ તમે જોયો વિડીયામાં, એ તમે જોયો કેવો આવ્યો તો ભેગો થયો વાવાઝોડા જેવું આવો આંધી તુફાન
ઈ વાવાઝોડાનું, ઈ વાવાઝોડાનો લેરકો નો કે માણસ લેરકો આવ્યો તો એ વાવડા લેરકો ઈ વાવાઝોડાનો હતો તો ગયો ગયો.
હે પવન એવા ને એવા ટ્રેક્ટર ભરાઈ ભરાઈને જાય. અને ખરેખર વરસાદનો માહોલ એવું જોવાય થાય. જો પાછળ જો પોઝિશન જો કેવું થયું હે
એ ફેરે ગયો કારા કટોળી હાજરી આવી તારો થઈ આઈ ગયો ભાણો
ભાણવર માથે
ઈમરમાં નહીં આવે.
પાકું સારું લે તો ભાઈ અમારા ગામમાં નહીં આવે.
હા
અને આ તમે જોવો આપણી વાડી એવી ને એવી કન્ટિન્યુ દેહી ખાતરને ધબધબાટી. જુમો ને હાર્દિક ને જેસીબીમાં જામ્યા. જો ખાતર પણ એ હો લાફી જેવું છે હાવ કોળ્યું તું બહુ.
જો લાફી જેવું હે કે નહીં? જો હે
લાખી જેવું છે તો પાંચ ફીટ ફેર્યું ઈ જાય.
જો લ્યો, આ બાજુ અહીં બગલો બેઠો, બગલો. આ છે આપણી વાડીનો વ્યૂ, આખી વાડીનો વ્યૂ. આ હે ને બરેડનો સટો આડો આવે છે આ બાજુ, નકર તમને ઝાડવાનો બગીચો આથી પણ એવો લુક આપે. જો આપણે બગીચાનો નજારો, નાનો બગીચો
એકદમ ચોખ્ખું છે પણ જો ડીમ દેખાય, ચોખ્ખું ચોખ્ખું, ઓલો કોથળો ચોખ્ખો દેખાય, ડીમ નો ઓલું જો ફિલ્ટર નું ચોખ્ખું દેખાય.
હે,
હા, ચોખ્ખું છે એકદમ બધી વાડીમાં.
બોડો ડુંગર હાંભો,
નજીક થઈ જાય કારક કારક. ખાવ વાતાવરણ એવું હોય ને તાર
એમાં વરસાદ આવી ને એટલે પછી તો વાતું પૂરી.
આશાપુરાનું મંદિર ચોખ્ખું દેખાય.
જુમા અમારે એક જેસીબી છે ને એમાં ત્રણ ડ્રાઈવર રાખ્યા, અને હજી અડધો સટો લગભગ જુમા નહીં પૂરો થયો હો. તમને કાં દેખાય
ના, અડધો સટો હજી પૂરો નથી થયો.
નથી થયો ને?
ના ના,
હજે ઘણા ફેરા બાકી છે. હે ફેરા જાજા નીકળ્યા. હજે આપણે બે અઢી દી હાલી આવીને કર્યું તો ના
હા હા,
હે
બે ડ્રાઈવર એ બે કલેક્ટર છે.
ઠીક એવું છે, ગ્રીસ કરવા વાળા. હા ઈ બરોબર. અને જો ટ્રેક્ટર અમારે એવા ને એવા ધબધબાટી બોલાવે. જો ટ્રેક્ટર પર જંતળા જેવું રાખ્યું હો. હે ટ્રેક્ટર એ જંતળા જેવું હોય હાવ. તમારું જ છે આ? અરે હા હા હા, પાકું પાકું ભાઈ, એ બરોબર હાલે ને?
બરોબર મામા, કમ્પ્લીટ.
હે તો બસ હજી આપણે બે દી હાલીએ કાંઈ આ ખાતર બે અઢી દી.
હાવ ઓકે હાલે, હાવ હાવ રેડી.
હજે તો ઓલી વાળી બાકી છે આખી.
બે અઢી દી તો તો બે અઢી દી થઈ ગયા.
અને ટ્રેક્ટર તમે આ જંતળા જેવું આ ભાઈ રામભાઈ નું લાગે,
આ રામભાઈ નું ટ્રેક્ટર તો કે હા, એનું હા હા, એ રામભાઈ ટ્રેક્ટર.
એનું એનું ટ્રેક્ટર લીધું હે? વાહ,
એવું ને એવું રાખ્યું આપણે.
હે
આપણે એવું ને એવું રાખ્યું, બગાડ્યું નથી ખોટું.
ના ના બરોબર છે ગયા. તમે વેચાતું લેતો ને પાસેથી?
હવે ભાઈ ભાઈ વેસાતું લઈ લીધું, એવું ને એવું રાખ્યું ટ્રેક્ટર.
હમ હમ હું તો મેં કીધું આ ટ્રેક્ટર મસ્તીનું લાગે, એક નંબર હે ભાઈ. મોરલા બોરલા જોવા લ્યો.
એ રામભાઈ ના બધે કરેલા છે, રામભાઈ ને બધે કરેલા છે, મોરલા ને બધા રામભાઈ ના કરેલા.
હે મોરલા ને બધાય મોરલા એના ચિત્ર લે.
હા, એના જ ચિત્રેલ છે.
વરસાદનો માહોલ જ જામ્યો ને ત્યાં જતા સેટું અહીં દેખાય માવઠા જેવું આવે તો મરવે નાખ્યો.
હા, હવે તો
ખાતરમાં નાખ હાવ હાવ લુંદા કરી નાખે તો તાર.
હવે લુંગા કરે હાલે ને ટ્રેક્ટર નીકળે નહીં એના.
હે ટ્રેક્ટર નો નીકળે કયો. તો આ છે આપણી વાડીની બગડાટી બોલે ઈ. અને જો તમને અમારા વિડીયો જોવાની મજા આવતી હોય તો કમેન્ટ કર્યા રાખજો, અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહીજો. અને આપણું આ ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં પેજ છે, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, અને એમાંય નીકળી ધબધબાટી ફાટે, અને એમાંય આપણી એકથી એક રીલું આવે, અને એમાં પણ ફોલો ન કર્યું હોય તો ફોલો કરતા રહેજો. બાકી આ આપણી વાડીમાં માહોલ છે અટાણે, અને આપણા વ્લોગ જોવાની મજા આવતી હોય તો કોમેન્ટ ખાસ કરવી. Thank you, આભાર બધાયનો.